Vadodara કોર્પોરેશનની સામાન્ય સભામાં દૂષિત પાણીને લઈને હોબાળો મચ્યો હતો. વોર્ડ નંબર સોળના કોંગ્રેસના કોર્પોરેટર અલકાબેન પટેલ સભામાં ગંદા પાણીની બોટલ લઈને પહોંચ્યા હતા. વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં દૂષિત પાણીને લઈ હોબાળો મચ્યો હતો. વોર્ડ નંબર સોળના કોંગ્રેસના કોર્પોરેટર અલકાબેન પટેલ સભામાં ગંદા પાણીની બોટલ લઈ પહોંચ્યા હતા. કપુરાઈ ટાંકીમાં ગંદુ પાણી આવતું હોવાની રજૂઆત કરી હતી. પીવાના પાણીમાં પક્ષીઓના પીંછા આવતા હોવાનો આક્ષેપ કર્યો હતો. સભામાં ગંદા પાણીને બોટલની સાથે રજૂઆત કરવામાં આવી હતી.
પાણી બાપોદ ટાંકીમાં ચાર પાંચ દિવસથી પક્ષીઓના પીછા આવે છે. સોસાયટીઓમાં બધાની ટાંકીઓમાં પક્ષીના પીછા. આ પાણી અહીં લોકો પીશે? અહીંયા જે સભામાં બેઠેલા છે, મેયરશ્રી, ચેરમેન છે, આ બધા છે અધિકારીઓ, આ બધા આ પાણી પીશે? પ્રજાને આપણે આવું પાણી પીવડાવીએ છીએ, આ પાણી પીવા લાયક છે? એ રજૂઆત કરી. પહેલાં મેં રજૂઆત કર દર સભામાં હું રજૂઆત કરું છું કે પાણી ગંદુ આવે છે, પ્રેશરથી આવતું નથી, પણ કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. આ બે ચાર દિવસથી આ પીછા આવતા હતા, એટલે મને આજે સભા હતી એટલે હું બોટલમાં પાણીને પીછાવાળું પાણી લઈને આવી અને રજૂઆત કરી કે આનો નિકાલ ક્યારે લાવશો હવે? કે ચાર પાંચ દિવસથી આ પીછાવાળું પાણી આવે છે અને ઘણી વખત મેં રજૂઆત કરી છે.
કેટલા સમયથી આ પાણી ગંદુ આવી રહ્યું છે?
પહેલાં રજૂઆત કરતી હતી હું ત્યારે કેયુરભાઈ મેયર હતા, તો મારી હસી ઉડાવતા હતા કે બેન, ટાંકીમાં તો કંઈ ઝીંગાને માછલીઓ આવતી હશે, કેવી રીતે આવે? તો આ પીછા કેવી રીતે આવ્યા?
સભામાં તમે રજૂઆત કરી, શું જવાબ આપવામાં આવ્યો તમને?
મને કમિશનરે એવું કીધું કે આપણે ટાંકી સાફ કરાવવાની વાત કરીએ છીએ.
પહેલાં પણ આવું કીધેલું કમિશનરશ્રીએ, જ્યારે પહેલાં તમે રજૂઆત કરી હતી ગંદા પાણી?
કોઈ જવાબ આપ્યો નહોતો એ વખતે. આ વખતે મને જવાબ આપ્યો છે કે ટાંકી સાફ કરાય છે. ટાંકીઓ કાયમ વર્ષે તો વરસમાં બે વાર ટાંકી સાફ થઈ જોઈએ. આપણે ઘરની ટાંકી મહિના મહિને કરતા હોય તો આ બાપોદ ટાંકી છે, બરોડાની મોટી ટાંકીઓ જે સંપ છે, ટાંકીઓ છે, એ વરસમાં બે વાર તો સફાઈ થવી જ જોઈએ. છ મહિને એકવાર સફાઈ થાય ને તો બરોડાની પબ્લિકને ચોખ્ખું ને સ્વચ્છ પાણી મળે. ગંદુ પાણી આવવાથી નાગરિકો પરેશાન છે. પીવાનું પાણી લોકોને જગ લાવીને ભરવું પડે છે. ટાંકીઓ તાત્કાલિક સાફ કરાવવી પડી લોકોને, છસો છસો હજાર હજાર રૂપિયા તાત્કાલિક ટાંકીઓ સાફ કરાવવી પડી ને ટેન્કરો મંગાવીને ટેન્કરો નખાવા પડ્યા.
લાગે છે કે નાગરિકોની જે સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે?
સો ટકા નાગરિકોના સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સાથે ચેડા જ કહેવાય ને આ, કારણ કે આ પીછા નીકળ્યા આજે ટાંકીમાં. ટાંકી ટાંકીઓ ઉપર ઢાંકણા નથી, જે સીડી છે ઉતરવાની, અંદર ઉતરવાની, ત્યાં આગળ કંઈક ઢાંકેલું હોવું જોઈએ.
દરેક સભાની અંદર મેયરને રજૂઆત કરો છો તો લાગે છે કોઈ ફરક પડ્યો હોય?
કોઈ જ ફરક નહીં પડ્યો. હવે આ સભામાં જોઈએ છે શું થાય છે, નહીં આવે તો હું ધરના કરીશ.